ભગવાન દ્વારકાધીશ વિશે જે બફાટ કરવામાં આવ્યો છે, ભગવાન Dwarkaમાં નથી, તમારે જોવા હોય તો વડતાલમાં આવો, એનાથી શું સાબિત કરવા માંગે છે આ લોકોએ? માનસિક વિકૃતિ જે એનામાં આવી ગઈ છે એ ક્ષતિ કરી રહ્યા છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ગણપતિ દાદા હોય, હનુમાન દાદા હોય, હવે ભગવાન શ્રી કૃષ્ણ જલારામ બાપાને પણ આ લોકોએ બફાટ કરી અને બદનામ કરવાની કોશિશ કરી હતી. ત્યારે આજે ભગવાન શ્રી દ્વારકાધીશ વિશે એવી વાતો કરે તો એને કહું કે ભગવાન તમે જોયો નથી, પણ જોવો હોય તો Dwarka ચાલીને આવવું પડે. 10-10 લાખ લાખ લોકો માણસ જ્યાં ચાલીને જતા હોય, આંખ, માથું કે પગ નથી દુખતા, આનાથી વિશેષ શું હાજરી હોય? બાવળિયારી જેવું ધામ હોય ત્યાં ભગવાન દ્વારકાધીશ ભોળા ગોપીદાસમાં ચક્રાવત થઈને હાજરી આપતા હોય. ભગવાન દ્વારકાધીશ થરાની અંદર 3000 દીકરીના લગ્નમાં 10-10 દિવસ સુધી દૂધ ન બગડે એવી હાજરી આપતા હોય. આનાથી વિશેષ તમારે શું જોઈએ? ભગવાનને બદનામ કરવા અને આપણા ધર્મને બદનામ કરવા, સનાતન ધર્મને બદનામ કરવાનું જેમ ષડયંત્ર રચી રહ્યા હોય એ રીતે આ લોકો વર્તી રહ્યા છે. ત્યારે સમસ્ત હિન્દુ સમાજે પણ આની સામે જાગૃત થવું જોઈએ. આપણા સંતો મહંતો જે છે સનાતન ધર્મના, એ લોકો આનો બહિષ્કાર કરવો જોઈએ. જેમ હનુમાન દાદામાં બહિષ્કાર કર્યો હતો ત્યારે આ લોકો સુધર્યા હતા, તો ફરીથી જો ભગવાન શ્રી કૃષ્ણ ઉપર વાત આવી હોય ત્યારે આ લોકોનો બહિષ્કાર કરશું તો જ આ લોકો સુધરશે. અને આવા આવનારા દિવસોની અંદર બીજા કોઈ ભગવાન વિશે બફાટ ન કરે એની ખાસ કાળજી રાખવા માટે સમાજને પણ નમ્ર વિનંતી છે કે આને માફી મગાવવી જ પડશે અને આ બુક પણ પાછું ખેંચવું પડશે.